અમારે ડબ કરીને અમારે આ ફિલ્મ જોવી છે. જેમ આપણે ગુજરાતીમાં કહું તો રાફડો ફાટ્યો છે આ ફિલ્મની ડિમાન્ડનો, એટલે મેનિફેસ્ટ ટીમ ખૂબ કાર્યરત છે, ચોવીસ કલાક ટીમ લાગેલી છે અને જલ્દીથી જલ્દી આ બધી ભાષાઓમાં પણ ફિલ્મ અવેલેબલ કરવાનો પ્રયત્ન કરી રહી છે. એ પછી ગીતો પણ એવા જ મને મળવા માંડ્યા, જેમ કે ભૂમિ પ્લેટફોર્મ છે, સલીમ મર્ચન્ટ, એમાં પણ મને જે ગીત મળ્યું ગાવામાં એ પણ દ્વારિકા દરબાર મારે જાવાના કોડ છે, અને એ પણ એવું મળ્યું. અને પછી તરત જ જે આ લાલો ફિલ્મના ક્રિએટર્સ સાથેની મુલાકાત અને સોલસૂત્રનું એસોસિએશન અને જે પ્રમાણેનો પ્રતિસાદ મળી રહ્યો છે, એવું જ લાગે છે કે એકદમ ભક્તિમય વાતાવરણ છે. બસ આ જે સાક્ષાત્કાર કહેવાય, દર્શન કહેવાય, આ જ હોઈ શકે. આ જે અનુભૂતિ છે કે લોકોનો જે પ્રતિસાદ મળે છે, થિયેટરમાંથી જે લોકો બહાર આવે છે, કોઈની આંખમાં આંસુ હોય છે, કોઈક દર્શનના સાક્ષાત્કારથી આવે એવો ભાવ હોય છે, કોઈ લાલા સાથે બહાર આવે છે. આ બધી જ વસ્તુમાં એવું લાગે છે કે કૃષ્ણમય રહેવાની જે વાત છે એ આ જ છે. અને હું અને આખી ટીમ, બધા જે લોકો જે છીએ એ અત્યારે કૃષ્ણમય બની ગયા છીએ. લાલો ફિલ્મમાં જે મેં ગીત ગાયું છે એ જ આજે પ્રસંગ છે, એટલે એ ગીત ગાઈશ. છે રોશની કોઈ કોઈ અમી, છે રોશની કોઈ કોઈ અમી, ખુશીઓની આ ઘડી, ખુશીઓની આ ઘડી, નવી સવાર છે આ, નવી સવાર છે આ, નવી સવાર છે આ. Thank you, thank you audience for your love and response. બસ આવી જ રીતે તમે ગુજરાતી કલાકારોને, ગુજરાતી કોન્ટેન્ટમાં આટલો રસ લો અને નેક્સ્ટ જનરેશનને પણ રસ લેતા કરો એવી વિનંતી સાથે GujjuRocks.